સોમવારથી જગતજનની ઉપાસનાનો પર્વનો નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે. આ પૂર્વે મધ્યપ્રદેશ અને રાજસ્થાનના માઈ ભક્તો પાવાગઢથી અખંડ જ્યોત લઈ જઈ પોતાના ઘરે નવ દિવસ સ્થાપના કરે છે અને નવ દિવસ આ અખંડ જ્યોતની પૂજા અર્ચના કરવાની પરંપરા છે. જેથી હાલ મોટી સંખ્યામાં માઈ ભક્તો અખંડ જ્યોત લેવા માટે પાવાગઢ આવી રહ્યા છે. ત્યારે વહીવટીતંત્ર અને મંદિર ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થાનું સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. મંદિર ટ્રસ્ટ દ્વારા હાલ ત્રણ શિફ્ટમાં સુખડીનો પ્રસાદ તૈયાર કરવામાં આવી રહ્યો છે.
દૂર દૂરથી મધ્યપ્રદેશના અંતરિયાળ ગામોમાંથી, રાજસ્થાનના ખૂબ જ દૂરના ગામોમાંથી લોકો માતાજીની જ્યોત લેવા અહીંયા આવે અને નિર્વિઘ્ને એ લોકો જ્યોત લઈ એનું પૂજન કરી અને પોતાના ત્યાં પાછા ફરે એની વ્યવસ્થાઓ અમે ઊભી કરી.
एमपी से आते, धार जिले से आते हैं और हर साल हम जोत ले जाते हैं। हमारे सभी जब से हमारा परिवार यहाँ माता जी का वो ले जाते हैं जोत, जब से हम ले जा रहे हैं और हम सब इनकी नौ दिन तक सेवा करते हैं।
मध्य प्रदेश से आए, धार जिले से, एमपी से पूरी मंडली के साथ में आए अखंड जोत लेने के लिए माता पावागढ़ वाली की। नौ दिन तक अखंड जोत चलेगी माता रानी की।
સોમવારથી પંચમહાલ જિલ્લાના પાવાગઢ ખાતે આવેલા શક્તિપીઠ ખાતે આસો નવરાત્રીને લઈને પ્રસાદને પહોંચી વળવા માટે મંદિર ટ્રસ્ટ દ્વારા સુચારું આયોજન કરવામાં આવ્યું છે. હું આપને સીધા દ્રશ્યો બતાવીશ, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. ગાયનું શુદ્ધ ઘી, ગોળ અને ઘઉંના લોટમાંથી સુખડીનો પ્રસાદ બનાવવામાં આવી રહ્યો છે. તમામ પ્રકારની જે તકેદારી રાખવામાં આવી રહી છે અને પ્રસાદ તૈયાર કરવામાં આવી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. અહીંયા જે તમામ પ્રસાદ બનાવતા કર્મચારીઓ છે તેઓ ગ્લોવ્સ, કેપ સહિતનો ઉપયોગ કરી રહ્યા છે. હાલની વાત કરવામાં આવે તો લાખોની સંખ્યામાં જે માઈ ભક્તો આવે છે, દરેક માઈ ભક્તોને પ્રસાદ મળી રહે એ માટે હજારોની સંખ્યામાં પ્રસાદના પેકેટો તૈયાર કરવામાં આવી રહ્યા છે. સાથે ત્રણ શિફ્ટોમાં પ્રસાદની હાલ કામગીરી કરવામાં આવી રહી છે. હાલ જે પ્રસાદ સાથે સાથે જ પીવાના પાણી, આરોગ્ય સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા એસટી વિભાગે સુચારુ આયોજન કરી અને પચાસ બસ એક્સ્ટ્રા બસોની સુવિધા કરવામાં આવી છે, જેથી જે આવનાર યાત્રાળુઓ છે તેઓને અગવડતા ના પડે એ પ્રકારનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સાથે જ માર્ગ, લાઇટ, પીવાના પાણી સહિતની જે તમામ તૈયારીઓ છે તેને હાલ આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. Rajesh Joshi, News eighteen Gujarati, Pavagadh, Panchmahal.
તો અમદાવાદના બોપલ બસંત બહાર દ્વારા navratri પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવાની તૈયારી થઈ ચૂકી છે. આ માટે પાસ લોન્ચિંગ ઇવેન્ટનું આયોજન કરાયું છે, જેમાં એસઆઈટીના એસપી ડોક્ટર શ્રુતિ મહેતાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ પાસમાં ભાતીગળ સંસ્કૃતિની ઝલક જોવા મળી. navratri દરમિયાન મહિલાઓની સુરક્ષાને લઈને પોલીસ ટીમ તૈયાર તૈનાત રહેશે. સિંગર પણ ગરબાની રમઝટ બોલાવવા તૈયાર છે. ઉલ્લેખનીય છે કે navratri પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને પોલીસની ટીમ પણ તૈનાત રહેશે. બોપલ બસંત બહાર દ્વારા આ ખાસ આયોજન પણ કરવામાં આવ્યું છે.
ગુજરાતી કલ્ચરને સપોર્ટ કરવા માટે અને એમાં પણ ખાસ કરીને દિવ્યાંગ બાળકોના દ્વારા બનાવેલી વસ્તુઓનો ઉપયોગ કરીને એમને સપોર્ટ કરીને કામ કરવા માટે જાણીતા છે. તો બસંત બહાર અને મંચ બંનેના સહયોગથી હવે જે નવરાત્રિનું સેલિબ્રેશન બસંત બહાર બોપલ ખાતે થવા જઈ રહ્યું છે, એમાં ખૂબ જ ઉત્સાહથી બધા ભાગ લે અને જે ગુજરાતની પરંપરા છે, ગરબા છે, કે જે નવ દિવસ માતાજીની આરાધના માટે આપણે બધા સાથે મળીને રાસ રમીએ છીએ, ગરબા કરીએ છીએ.
હેલારો ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં હું મારા બેન્ડ સાથે પરફોર્મ કરવા આવી રહ્યો છું. સૌ શ્રોતાઓને ગરબે ઘુમાવા, રાસે રમાડવા હું મારી ટીમ સાથે આવી રહ્યો છું. We are all very excited અને બહુ બહુ જ એનર્જી છે અમારા બધામાં. તો મળીએ છીએ બધા છવ્વીસમી તારીખે, બસંત બહારમાં આયોજન થવા જઈ રહ્યું છે, તો see you all there on twenty. બહુ જ ટ્રેડિશનલ, બહુ જ પારંપરિક ગરબા બહુ જ યુનિક વેમાં એક સરસ પરફોર્મન્સ સાથે અમે લોકો પ્રસ્તુત કરીએ છીએ. એ જ અમારી ખાસિયત છે અને એના માટે જ અમે.